ફળોનો રાજા અને ફળોની રાણી જેવા ઉપનામથી ઓળખાતી કેરી અને ઉનાળાની ઋતુ આવતા જ કેરીની સિઝન આવે અને નાના બાળકોથી વડીલ વૃદ્ધો સહિત પાકેલી કેરીનું નામ સાંભળતા જ સૌ કોઈના મોંમાં પાણી આવવા લાગે છે. દર વર્ષે જૂનાગઢના માર્કેટિંગ યાર્ડમાં ગીર, તલાલા અને વંથલીની કેરીની સારી એવી આવક થાય છે, પરંતુ ચાલુ વર્ષે કેરીનો પાક માત્ર ચાળીસ ટકા જેટલો હોવાથી કેરીની આવક જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં નહિવત જોવા મળી રહી છે. હાલ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં રોજના ચારથી પાંચ હજાર બોક્સની આવક થઈ રહી છે, જે ગત વર્ષની સરખામણીએ ખૂબ જ ઓછો પાક હોવાથી વેપારીઓ નિરાશ થયા છે. હાલ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં રોજના ચારથી પાંચ હજાર બોક્સની આવક થઈ રહી છે, જે ગત વર્ષની સરખામણીએ ખૂબ જ ઓછો પાક હોવાથી વેપારીઓ નિરાશ થયા છે. જો કે હાલ પાંચસોથી લઈને બારસો રૂપિયા સુધી દસ કિલોનું કેરીનું બોક્સ વેચાણ થઈ રહ્યું છે. કમોસમી વરસાદ અને માવઠાથી ચાલુ વર્ષે કેરીનો પાક ખૂબ જ નબળો ઉતર્યો છે. જ્યારે મહારાષ્ટ્રની રત્નાગીરીની હાફૂસ કેરી હાલ માર્કેટમાં વેચાણ થઈ રહી છે. કેરીના ભાવ આસમાને જતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ વર્ષે કેરીનો સ્વાદ ચાખવો કપરો બન્યો છે. એક તરફ કારમી મોંઘવારી અને મધ્યમ વર્ગના લોકો માટે પરિવારના ગુજરાન માટે ઘરના બે છેડા ભેગા કરવા આકરા બન્યા છે, ત્યારે આવા પરિવારો માટે મીઠી મીઠી કેરીના રસનો સ્વાદ કડવો બની રહ્યો છે.